મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો ઘઉં. બધા મિત્રોને ઘઉં ખાવાની તો જરૂર પડે જ. બ્રેડ કયો, મેદો કયો, રોટલી કયો, આખા વિશ્વની અંદર 99% જો ખોરાક ગણીએ, 95થી 99% તો ઘઉં જ ખાતા હોય છે. પણ શહેરમાં રહેતા મિત્રોએ નહીં જોયા હોય કે ઘઉંનો છોડ કેવો હોય અને એની ઊંબી કેવી હોય, તો એ હું આજે આપને બતાવું. જે પોખ ખાતા હોય આને ઘઉંની ઊંબી કહેવાય, એ પણ તમને બતાવી દઉં. આ ઘઉંની ઊંબી છે મિત્રો, આની અંદર ઘઉં તૈયાર થશે. હજુ 70 દિવસના છે. આ પાક 4 મહિનાની આસપાસ થતો હોય છે અને અમારા ઘઉં પણ તમે જોઈ શકો છો. તો તમારે પણ મિત્રો કદાચ પોતાના માટે ખાવાની જરૂર હોય તો અમે ઓર્ગેનિક ઘઉંનું વાવેતર કરતા હોઈએ છીએ દવા ખાતર વગરના, તો અમને કોમેન્ટમાં કહી શકો છો. અને કેમેરામેન નજીકથી પણ બતાવો, રાજુભાઈ બતાવશે તમને કે ઘઉંની ઊંબી કેવી હોય. ઊંબી કહેવાય મિત્રો, જે આ ઉપર રાજુભાઈ બતાવવા, આ જે ઉપરનો ભાગ હોય એને ઊંબી કહેવામાં આવતી હોય છે મિત્રો, એ પણ જણાવી દઉં. અને વાલા મિત્રો, એક પણ વાત તમને કહું, મારા વીડિયો સારા લાગે તો વીડિયો જોતાં જોતાં પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઈક કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો. એટલામાં હું પૂરો વીડિયો આ બનાવું છું અને ગમે તો તમે ચાલુમાં પણ સબસ્ક્રાઈબ કરી શકો છો મને, મારી ચેનલને, અને બેલ આઇકોન દબાવી શકો છો. અને ઘઉં પણ પૂરા ખેતરના રાજભાઈ ધીરે રહીને મૂવ કરીને બતાવો તો દર્શક મિત્રોને ખ્યાલ આવશે, મારા મિત્રોને. અને આ રીતના અમે ઘઉંનું વાવેતર કરતા હોઈએ છીએ અને સારું એવું ઉત્પાદન દવા ખાતર વગર પણ લેતા હોઈએ છીએ મિત્રો. તો મારો આશય એવો જ છે. અને આ નજીકથી પણ બતાવો, હજુ પણ હાઈટ જશે મિત્રો, એવું નહીં, આ ઘણા ઊંચા હાઈટમાં જશે, આટલે સુધી ઘઉં આવશે. અને 496 વેરાયટી છે મિત્રો. અને વેરાયટીમાં નામ બોલો તો 496 વેરાયટી છે, એ પણ હું તમને જણાવી દઉં. અને સરસ મજાનું ગેહુંનું ખેતર દેખાઈ રહ્યું છે. હિન્દીમાં ઘેહું કહેવાય છે, ગુજરાતીમાં આપણે ઘઉં કહેતા હોઈએ છીએ. માર્કેટમાં ભાલિયા ઘઉં કહીને પણ બધા વેચતા હોય છે, પણ મિત્રો એવું નહીં, આ 496 વેરાયટી છે. અને ફરીથી પણ રાજભાઈ આ એના અંદરના પત્તા પણ બતાવો. આ રીતના સરસ મજાના એને પત્તા પણ જોઈ શકો છો. એ પશુઓનો ચારો થતો હોય છે બાદમાં મિત્રો, તો એ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. અને આ ઘઉંની ઊંબી જે કૂણો ઘઉં હોય તો એને પોંખ સુરતની અંદર બહુ પ્રખ્યાત છે, શહેરીજનો જે ખાતા હોય છે પોંખ, એ આ જ આવતો હોય છે મિત્રો. તો આખો નજારો બતાવી દઉં અને મિત્રો, વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પૂરા ખેતરનો નજારો કેમેરામેન રાજુભાઈ હવે તમને બતાવી રહ્યા છે. તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરીશ મિત્રો.